ગીર ગઢડા તાલુકાના જામવાળા ઘાટવડ રોડ પર પુલના કામથી અકસ્માતનો ભય, બેરીગેટ વગર કામ ચાલુ. ગીર ગઢડા તાલુકાના જામવાળા ઘાટવડ રોડ પર આવેલ પુલને નવનિર્માણ માટે સંપૂર્ણ રીતે ખોદી નાખવામાં આવ્યો છે. હાલ પુલનું કામ ચાલુ હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારનો ડાયવર્ઝન બોર્ડ, ચેતવણી સૂચક ફલક કે બેરિકેટિંગ મૂકવામાં આવ્યું નથી, જેના કારણે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો માટે ભારે જોખમી બન્યું છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા અજાણ્યા વાહન ચાલક જો આ માર્ગ પરથી આવતા હોય તો તેને અકસ્માતનો ભય રહે, તેમજ વાહન ચાલકોને ખોદકામ અંગે કોઈ આગાહી ન મળતા અચાનક અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક લોકો અને રોજિંદા આવનજાવન કરતા વાહન ચાલકોમાં ભારે ચિંતા ફેલાઈ છે. સ્થાનિક વાહન ચાલકો અને ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક અસરથી ત્યાં યોગ્ય બેરિકેટિંગ, રિફ્લેક્ટર, ચેતવણી બોર્ડ તથા ડાયવર્ઝન વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જેથી કોઈ ગંભીર અકસ્માત ન બને. લોકોનો સવાલ છે કે જો આ સ્થળે કોઈ આકસ્મિક ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે, તંત્રની કે કોન્ટ્રાક્ટરની? લોકો દ્વારા માર્ગ અને મકાન વિભાગ તેમજ સંબંધિત તંત્રને વહેલી તકે સલામતીના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે, જેથી માનવ જીવનને જોખમમાં મુકાતા અટકાવી શકાય. ગીર ગઢડાથી અશરફ મકરાણીનો રિપોર્ટ.